અલ્યા તને આજ તો એક પોટલી દાબીને પીવી પડશે.
એટલે મને મારે જ પી પડશે. આ તો માથું સળ્યું હવારાનું, શું કરું?
મને જ માથું સડ્યું. જો હીરો અડ્ડા વાળો ગગુભા કોઈ બોલે ને તો હું આજે એને ઝાપોટ્યા વગર નહીં મેં.
આ તો બીજા કે હું તો ચવણું ખાય એવો નહીં રાખું એમ. એટલે આમ ફોન કરો કે ગગુપા અડ્ડો ચાલુ કે બને?
હા એ હવે આપણે એમને એમ ચો હેડ્યા ની.
તમે ફોન કરો, હું ઘડિયાળ બેહું. થાક લાગે તો મને તો.
હલો ગગુભા, અડ્ડો ચાલુ હે?
ઓવે ઓવે ચાલુ જ છે, આવી જો રા.
સારું હેડો હેડો, અડ્ડો ચાલુ જ છે.
ચાલુ છે, હાડો તાણી. આ તો માથું સળ્યું હવારાનું એટલે પીધું.
મને જ માથું સડ્યું હતું.
આ તો ગગુપા
અલ્યા તારી મારે તો ગગુભાની ઉધારી બાકી, મેં તો લીધું તું.
મારે તો બહુ જોવાનું બધા
એટલે ગગુભા તા બેઠા. એ ગગુભા પોટલી આલો,
કોણ તો બે હવાના ઠકવાના નહીં.
એટલે પણ વહેલાના જ પૈસા આલો યાર.
એક વીસ વાળી કડક આલો અને એક દસ વાળી આલો. એ તો હાલ દે હ, બીજી તારીખ ના પગાર થાય એટલે.
લે લે.
મને વીસ વાળી આલો.
એટલે યાર વહેલાના
લાવ કે
લે જોન જો મારી
પૈસા આલો યાર, કોઈ અમારે પછી આગળ લાવવાનું હોય.
આ તો મારા પૈસા, તમારા ખરા પૈસા ઓય પીવાની આપણે તો.
ના ના,
હોય તો હોય પી હો ગગુભા.
મારે આગળ
હા,
જો
પૈસા આલવાના હોય વહેલાના, તમે આલો રા યાર.
ગગુબા અમે તો ઓય પી હ.
વાયદો હતો ને પહેલી તારીખનો.
ના ના પાડતા તમે, અમે હોય બેસો.
કડક છે ને હારી, કડક એમ.
ના તઈ શેટા જઈને બે હોય યાર, હોય ના મેળ આવે.
આ તો
ના એવું નહીં ચાલે.
એટલે તને યાર પોલીસ આવશે તો મને પકડાવશે.
નહીં પીવા દે. હડો,
તમે મારે કેવું મોનતા નહીં યાર, જતા રહો કે યાર.
આ બે રોજના ઘરા કે તમારે શું પકડાઈ જાય?
ના ના યાર, હોય ના મેળ આવે જો.
એટલે હેડો લે તને આ તો નહીં બે બાજુ હેડો.
આ તો નહીં પીવા દેડો.
હાય હવે એક તો મેલ દઉં, હવે ઉતરી જા.
આ તો માથું તો ઉતરી જવા આવે એટલે મને તો
હવે તને ભાઈ અમાર તો ગુજામ પોટલી ગાલે ને તોય ફૂટી જાહે, એટલે હાલ હાથમાં જ રાખવી પડશે.
મારે તો ગુદામ જાતી જ નહીં. હા, હાથમાં રાખવું પડશે, નકર ફૂટી જાય તો વીસ રૂપિયા બાતલ જાય આપડે તો.
હેડો વીસ રૂપિયા મળે શું કરવાનું?
બે એ તો સહેલો હારો હે.
હાર હેડો ભાઈ બે.
હું એકરા પર બે
હું તો ભાઈ બેઠો લ્યો. હવે તોડવી પડશે
તો જ પડશે કે
હમ
ના તો
હવે હારી હારી જાય પીવો, હાલ નહીં પીવો, થોડી વાર રહીને પીવો પછી.
બહુ કડક હતું. પીજો હાલ જ, હાલ પીવાની ના. મને તો બહુ સડી ગયો,
હા મને એવું માથું ઉતરી ગયું હવે મારે.
બહુ કડક છે. મને તો હવે હુઈ જવા દે, ઊંઘ આવે.
હું આવું જો તારે મોડી છે ચો હેડ્યા?
ખેતરમાં થોડું કોમ હતું કે તે જવું ખેતરમાં.
એ ચો તમારા ખેતર આવ્યું?
પણ ગમે ગમે છે, તમારે શું કોમ? તમે તો જઈને એમ કહેજો.
આમાં ખેતરમાં ભૂંડ આવ્યા તો ટેટો ફોડવા છે તો.
તો ટેટા ચાલો, અમારે કોમ એ ટેટાનું.
હારું લ્યો તમે.
આ તો આ બે ટેટા હારી કોકની મજાક કરવી છે.
એ પેલા ગગાને દારૂ પીવા જ્યાં છે. લાવજે પોલીસને ફોન કરો. હલો સાહેબ,
હા હા બોલો.
આ પેલા અમારા બાજુના ખેતરમાં દારૂ વેચે કે તે તમે આવજો
હા હા રેડો સી સાઈડ.
અમારા બાજુના ખેતરમાં.
એ હા.
આ તો પેલા ગગન અડ્ડો વેરાઈ જાહે, પેલા મારે ખાઈ મજા આવી જવાની છે આજ તો.
માલે ઓછો પડ્યો.
લાવજો લા બે પોટલી. પેલા તો એક આલો. શું ભાવ એ પોટલીનો?
વીસ રૂપિયા યાર.
એક પોટલીના વીસ રૂપિયા?
ઓવે ઓવે,
એટલે આટલો બધો ભાવ ના હોય યાર, તમે ભાવ કેટલો કરો?
એટલે અમારી યાર આટલે ચાલી જ છે મૂળજી ભાઈ.
તો બધા લેવા નહીં આવતા બીજા?
આવે તઈ પીવો જ ખરા, માલ જેવો હોય. માલે ઓછો પડ્યો હોય.
બહુ કડક એ લ્યા.
એટલે હાલ તો યાર પેલા પીન જાય હેરા કોઈ ના બોલ્યા ને.
ચિયા બીજા ચિયા પીવા આવ્યા હતા હોય
પેલા તનજીન મંજી બે પીન જાય હાલ જ ઓમ ના જ્યાં.
એમના જ્યાં તો યાર ઘણું કડક આ તો
ઓવે, એટલે યાર કમ્પ્લીટ માલ છે, પેલા કોઈ નહીં કીધા ને.
માલ તો યાર. એક બીજી હાલ દેડો, દસ બાકી રાખવા પડશે.
લે હા, વાંધો નહીં, કાલ આલજો રા પાછા.
ત્રીસ ફાઇનલ ફાઇનલ.
હાલો.
લો આ ત્રીસ રૂપિયા, બરોબર? હું હેડું તો.
દારૂ પીધા પછી આખા ગોમના હમુ દાદા રે. હે તાડી પીધા પછી આખા ગોમના હમુ દાદા રે. અરે ગોમના સરપંચ હમુ સરકાર હમારી, ગોમના સરપંચ હમુ સરકાર હમારી. દારૂ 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 પીધા પછી આખા ગોમના હમુ દાદા રે.
અલે આ તારી તનો ને મનો બે પડ્યા છે, બે પડ્યા છે. ટેટો પડાદો હોય એમ બે ને એક જ થોડો છે.
એ હા, અલે એ
ફૂટ્યું, ધરતી કોમ થયો.
અલા તને મને ફૂટ્યો ટેટો ફૂટ્યો.
ગજબ થયો લ્યા. ઓ મુરજી, આ તમારી ચાલ હતી એમ.
મારી ચાલ હતી યાર.
હા તો હવે દારૂ લાયા કો?
દારૂ લાવ
દારૂ તો એક છે આપણા જોડે, આપણી જ હોય.
અમે તો અમારું તો કરીને બેઠા.
અમારી જો અડધી પડી હે ને અડધી પીને ઢોળી નાખી.
એવી વાત નહીં, જો લઈને આવી ત્યાં જોડી ખબર નહીં પડતી.
એટલે પણ મૂર્ખા પેલે એવી પાઈ તી.
અમારા કળા ચી બના ત્યાં.
હા, અમારે એકદમ કડક હતી.
હા હા,
હું તો લેબડે ઇસ્કોણો હોય પાળે પડ્યો ને કાશી ગળા હુઈરો તાણી આયો.
તો મારી ના જોઈ હોય હું લેવા આવ્યો?
આયો.
આ તો બીવરાવા ટેટો ફોડવા આયો તો કે ઉલડી.
એટલે તે તો ફોડીને મજાક કરી.
આમાં ધરતી કોમ થયો તો આમાં મરમર તો
પણ તમે બે બે માય કાંગલીઓ છો કે વળી
અલ્યા પણ તેતાથી તો માણસ ભડકે
અમારે તો
તો ભડકે તમે ઉલડા બે જણા.
એવું ના હોય. હા તો ઉલડા વળી કોઈ
હા, લાવ દારૂ પીવા તો લાવ જી લે.
લે એ લે પી જાય, અડધી પી જાય.
લે લે હું તો પી રહ્યો, તું પી હવે દસમન.
એ હવે મારે પી પડશે થોડી.
આપણે તો આ બેઠા.
આપણે તો હવે આટલી પીને જવાનું છે.
મારે નહીં પીવી નાસકી મરાય કી અને તને મજા.
હા બાપા રે સાહેબ આવી.
બાપા રે બાપા રે.
આ
આ દારૂ તમે પીતા હતા લ્યા?
ના સાહેબ, અમે નહીં પીતો,
ના ના સાહેબ,
તો કોણ પીધું તું?
ના સાહેબ, અમે તો અડે નહીં.
અમે
તો આ
અમે નહીં
તાઈ
શું પડ્યું હે? આ શું પડ્યું હે?
એ તો સાહેબ આરો લાયો તો, આરો લાયો તો,
હા, કોણ લાય તું?
આર્યો લાવ્યો સાહેબ, આર્યો લાવ્યો,
આરો લાયો તો,
સાહેબ, હું નતો.
તું લાય?
આ બાપા રે સાહેબ આવી
કોણ લાય તું?
તો સાહેબ તો
આર્યો સાહેબ લાવ્યો. તમે નતા સાહેબ.
આરો સાહેબ લાયો તો આરો.
અમાર ગામમાં વેચી સાહેબ.
બરાબર, કોણ વેચે?
હેડો આઈ હેડો વેચી.
આ એક સાહેબ,
આ સાહેબ, હવે હવે નહીં પીવો બસ.
પીવો હવે,
હવે
હવે
સાહેબ નહીં
પીવો દારૂ
હવે નહીં પીવો,
પીવો હવે દારૂ,
પીવો.
હવે નહીં. આજ આજ કઈ પીવા જ નહીં, આ ભૂલ થઈ ગઈ.
હવે નહીં પીવો. અમારા ગામમાં જે પી એને અમે ના પાડશે કે દારૂ ના પીવાય, દારૂ આપણા શરીર માટે હાનિકારક છે.
હા
તો પછી
હા,
વસ્તુ હારી જ નહીં.
પીવાય દારૂ? ચમ પેલા પીધો તો?
હવે અમે નહીં પીવો.
હવે નહીં પીવો સાહેબ,
નહીં પીવો કદી
નહીં પીવે બસ. હા, કોઈ
હા, હવે
હા કદી
પીવાય નહીં દો, કોઈ
નહીં પીવો.
ના,
પીવાય નહીં દો, કોઈ પીવાય નહીં દો, કોઈ પીવાય નહીં દો, કોઈ પીવાય નહીં દો,
આ હવે નહીં પીવો, હવે નહીં પીવો, કોઈ પીવાય નહીં.
કોઈ નહીં પીવા તો
કોઈ નહીં પીવા દો બસ. આ કઈ કોઈ દારૂ કે કોઈ વ્યસન વસ્તુ કોઈ નહીં પીવા,
વ્યસનની વસ્તુ નહીં.
હા, પીવાની દારૂ પીવાનો નહીં.
ખાવા કે પીવા નહીં દો.
હા
આ નહીં
શું કીધું?
હા, હવે નહીં પીવો.
પીવા, આ કઈ નહીં પીવો બસ.
અડ્ડો હતા, હેડો લે, અડ્ડો ચો હે?
હેડો બતાવો સાહેબ, હું હાલ ને દડો.
હેડો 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 હેડો.
અડ્ડો બતાવ, અડ્ડો બતાવ.
હા બાપા રે,
બોતા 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 બોતા, આમ સીધો હેઠ. અડ્ડો બતાવ, આમ સીધો હેઠ, સીધો હેઠ, સીધો હેઠ.
આ પડી કર.
જો એ બતાવો, હેડો.
આ રહ્યો સાહેબ, વેચે છે.
અરે સાહેબ,
આર્યો દારૂ વેચે, આર્યો. હા, તો દારૂ તું વેચે તો કોણ વેચે?
પૂછ્યું સાહેબ? ના સાહેબ. શું હે પાણી?
તો આ શું પડ્યું એ?
એ જુઠ્ઠું ચમ બોલી?
એ તો સાહેબ પોણી છે.
જુઠ્ઠું નહીં સાહેબ, ઓને મારો
આ શું હે?
સાહેબ, પોણી છે.
તમે.
આ દારૂ એ પો- આ
જુઠ્ઠું બોલે સાહેબ આર્યો.
ખરાબ કરશે.
પોણી હે?
ના સાહેબ, પોણી છે.
આ શું એ? તો દારૂ નહીં?
આ પોટલી છે, કડક છે.
હા,
એટલે પણ સાહેબ, પોણી છે યાર.
સાહેબ, તમે મેકો. સાહેબ, મેકો તમે.
સાહેબ, ની વેકું, ની વેકું હવે, બસ કે સાહેબ,
મેકો ગાય કડક છે.
હા,
સાહેબ, મેકો, મેકો સાહેબ, મેકો સાહેબ.
ની વેકું, ની વેકું સાહેબ હવે.
એ નહીં દેખાતે પણ દારૂ હા હે.
એટલે દશમનો તમે ક્યાં લઈને આયા હોય?
હેડો ઓમ હેડ, ઉભો થા,
કે અમને માર્યા સાહેબ.
અરે મને મારે થયું
સાહેબ, ની વેકું હવે,
ઉભો થા.
પીલો થયું.
ભૂલ થઈ ગઈ, બસ કે.
હેડો, એ તો તઈ જેલના હરયા ગણશે ને ઈ જ દાવના છે. હેડો હેડો
તો આ પોટલી કોક પીહે બીજો
તમે દશમનો
હેડો
લે, પીહે લે.
ચો લઈને આયા હોય?
હેડો હેડો.
પેલી પીહે.
અરે લાઈન સર ઉભા રહો લ્યા, લાઈન સર ઉભા રહો, ઉભા રહો.
લ્યો સાહેબ, લ્યો લ્યો લ્યો. ઓ બાપ રે સાહેબ, હવે સાહેબ,
તું દારૂ પી, તું દારૂ પી વેચી, તું
સાહેબ ની પીવું સાહેબ.
સાહેબ, હવે નહીં પીવું કશું.
ના સાહેબ, ની વેકો હવે.
તું વેચી
સાહેબ, ની વેકો. સાહેબ, ની વેકો હવે, બસ કે.
હવે હવે
હવે ની વેકો
નહીં વેચે એટલે હેડો
મારે.
સાહેબ, હવે ની વેકો.
તો હેડો, જેલના હરિયાત ગણા પછી હેડો હેડો તમારે જેલના.